નમસ્કાર, ડીજી સ્કૂલના સ્ટેપ સેવન કસોટીમાં સ્ટેપ સેવનમાં આજે આપણે જોઈશું પરીક્ષાના માર્ક્સની એન્ટ્રી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ કસોટી મેનુ, પરીક્ષા marks entry મેનુ અને એમાં આવશે પ્રશ્નવાર ગુણ એન્ટ્રી. ડબલ ક્લિક કરીશું એટલે એક ફોર્મ ઓપન થશે. તારીખ આજની અથવા તો પરિણામ તારીખ પસંદ કરી શકો. ત્યાર પછી પરીક્ષા સિલેક્ટ કરવાની છે, દ્વિતીય ત્રિમાસિક લઈએ અને અહીંયા કોઈ એક ધોરણ પસંદ કરીએ, ત્રણ અ લઈએ, ત્રણ અની એન્ટ્રી કરીએ. વિષય કરવો છે આસપાસ પર્યાવરણ, સિલેક્ટ કરીને સર્ચ પર ક્લિક કરીશું. અહીંયા વિદ્યાર્થીના નામ આવી ગયા છે અને અહીંયા આપણે માર્ક્સની એન્ટ્રી કરવી છે, પરંતુ માર્ક્સની એન્ટ્રી અત્યારે પોસિબલ નથી, એન્ટ્રી not અલાઉ કરે છે. શા માટે નથી? શા માટે અમે માર્ક્સની એન્ટ્રી એડ કરી શકતા નથી? ગ્રે કલરના બોક્સ કેમ છે? તો એના માટે એક સેટિંગ કરવાનું બાકી છે. ત્રણ અ આસપાસ પર્યાવરણ છે, સમજો એની એનું એક સેટિંગ છે ને એ આવી રહ્યો છે. જનરલ એન્ટ્રીમાં પ્રશ્નવાર કુલ ગુણની એન્ટ્રી કરવાની બાકી છે, એને કારણે કરી શકતા નથી. પ્રશ્ન ધોરણ ત્રણ આસપાસ પર્યાવરણમાં કોઈ માર્ક્સની પ્રશ્નની એન્ટ્રી કરેલી નથી. આપણે ચાર પ્રશ્નની એન્ટ્રી કરીએ. પહેલો પ્રશ્ન દસ માર્ક્સ, બીજો પ્રશ્ન પણ દસ માર્ક્સ, ત્રીજો પ્રશ્ન પણ દસ માર્ક્સ અને ચોથો પ્રશ્ન પણ દસ માર્ક્સ રાખીશું આપણે. ઓકે, હવે ચાલીસ માર્ક્સની એન્ટ્રી થાય છે. તો હવે આપણે એ એન્ટ્રીને સમજીએ. હવે જોઈએ, ફરી વખત પરિણામ marks entry પર ક્લિક કરીશું. ત્યાં આપણે પ્રશ્નવાર ગુણ એન્ટ્રી કરીએ. એ જ પ્રોસિજર દ્વિતીય સામયિક ધોરણ ત્રણ વર્ગ અ અને આસપાસ પર્યાવરણ અને સર્ચ પર ક્લિક કરીએ. હવે તમે જુઓ છો ગ્રે કલરની જગ્યાએ તમારી પાસે અન્ય કલરમાં બોક્સ દેખાય છે, એન્ટર થતાં પીળો કલર દેખાય છે. હવે તમે અહીંયા માર્ક્સની એન્ટ્રી કરી શકો સાત પાંચ ચાર આઠ નવ ત્રણ બે પાંચ છ, આવી રીતે તમે લખતા જશો, નીચે સેવ થતું જ જશે. છતાં પણ બધા માર્ક્સ લખાઈ ગયા પછી કોઈ ખાનામાં સેવ કરવાનું બાકી હોય એટલા માટે અંતે આપણે સેવ બટન પર ક્લિક કરવું જરૂરી છે. આ રીતે સેવ કરીશું, બધા જ માર્ક્સ સેવ થઈ જશે. ઓકે, હવે બીજો રસ્તો એક છે. હવે તમે જે રીતે માર્ક્સની એન્ટ્રી કરીને એના ત્રણ મોડમાંથી એક મોડમાં એન્ટ્રી કરી. પહેલો મોડ છે ડેટા એન્ટ્રી મોડ. આ ડેટા તમે જે માર્ક્સની એન્ટ્રી કરી તે અત્યારે ડેટા એન્ટ્રી મોડમાં માર્ક્સની એન્ટ્રી કરેલી છે. હવે એના બાકીના જે મોડ છે એને સમજીએ. ડેટા એન્ટ્રી મોડમાં આપણે ડાયરેક્ટ ટાઈપ કરીને એન્ટ્રી કરવાની છે.
જો ફક્ત ડેટા પેસ્ટ મોડ હોય તો તમે કોઈ એક્સેલ ફાઇલમાંથી ડેટાને ડાયરેક્ટ કોપી પેસ્ટ કરી શકો. ચાલો આપણે સમજીએ કઈ રીતે કરી શકાય. મારી પાસે આ એક એક્સેલ ફાઇલ છે, હું એને ઝૂમ કરીશ, તમને આઈડિયા આવશે. આ એક એક્સેલ ફાઇલ છે, તેમાં પ્રશ્ન એક, બે, ત્રણ, ચાર છે. આ પ્રશ્નના ચારે ચાર પ્રશ્નના માર્ક્સને હું આટલા માર્ક્સને કોપી કરું છું, કંટ્રોલ સી કરીશ અને ત્યાર પછી હું જતો રહીશ સોફ્ટવેરમાં, ક્લિક કરીએ અને કંટ્રોલ વી પર ક્લિક કરીશું તો જેટલા કોપી કરેલા હતા એટલા વિદ્યાર્થી એ એ માર્ક્સ અહીંયા કોપી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એ માર્ક્સ અહીંયા કોપી થઈ ગયા. હવે આ કોપી થયેલા માર્ક્સને આપણે માત્ર નીચે સેવ બટન પર ક્લિક કરીને સેવ કરવાના છે, તો ડેટા સેવ થઈ જશે. હવે એક વખત આપણે એમને ફરી વખત ચેક કરી લઈએ કે હકીકતમાં ડેટા સેવ થયો છે કે નથી થયો. ધોરણ ત્રણ એ અને આસપાસ પર્યાવરણ સર્ચ પર ક્લિક કરીએ તો આપણે જે ડેટાને કોપી પેસ્ટ કરેલો ને એ ડેટા સેવ થયેલા દેખાય છે. તો આ રીતે તમે કોપી પેસ્ટ પણ કરી શકો. એટલે બીજો મોડ હતો કોપી પેસ્ટ મોડ. ત્રીજો મોડ આવે છે આધાર ડાઇસ સાથે ડેટા પેસ્ટ મોડ. સેમ આ રીતે જ છે, એમાં કોઈ ફેર નથી. એના માટે આપણે અલગથી વીડિયો બનાવીશું, એ હવે પછીના વિડીયોમાં જોઈશું.